ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો દ્વારા નવસારી ખાણ ખનીજ વિભાગના એક વય નિવૃત્ત મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી સંદીપ મધુકર ખોપકર વિરુદ્ધ 1,02,46,949 કરોડની અપ્રમાણસર મિલકત વસાવવા બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તપાસમાં તેમની કાયદેસરની આવકની સરખામણીમાં 62.13% જેટલી વધુ મિલકત મળી આવી છે. આક્ષેપિત સંદીપ મધુકર ખોપકર તત્કાલીન મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી વર્ગ 2 તરીકે Navsari વિભાગમાં ફરજ બજાવતા હતા. તેઓ હાલમાં નિવૃત્ત છે અને વડોદરાના માંજલપુર વિસ્તારમાં B71 Amrapali સોસાયટીમાં રહે છે. એસીબીની તપાસમાં જણાયું છે કે સંદીપ ખોપકરે 1 જાન્યુઆરી 2009થી 30 નવેમ્બર 2018 સુધીના પોતાના રાજ્ય સેવક તરીકેના કાર્યકાળ દરમિયાન જાહેર સેવક તરીકે મળેલ સત્તાનો દુરુપયોગ કર્યો હતો. તેમણે આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર રીતે નાણાં મેળવ્યા અને તેનું રોકાણ સ્થાવર જંગમ મિલકતોમાં કરી અપ્રમાણસર મિલકત વસાવી હતી. વર્ષ 2021માં તેઓ નિવૃત્ત થયા હતા. જ્યારે તેઓ ફરજ પર હતા ત્યારે અપ્રમાણસર મિલકત અંગે તેમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારથી એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે તેઓએ મકાન, એલઆઈસી, પીએફ એકાઉન્ટ અને પર્સનલ બેંક એકાઉન્ટ પરથી અલગ અલગ જગ્યાએ રોકાણ કર્યું હતું. એસીબી સુરતના આસિસ્ટન્ટ ડાયરેક્ટર આર આર ચૌધરીએ જણાવ્યું હતું કે આ મિલકત તેમની કાયદેસરની કુલ આવક કરતા 62.13% જેટલી વધુ છે, જેની રકમ 1,02,46,949 થાય છે. સરકાર તરફથી બીડી રાઠવા, police inspector, Navsari ACB police station દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એસીબી દ્વારા આક્ષેપિત સંદીપ મધુકર ખોપકરની 24 નવેમ્બરના રોજ ધરપકડ કરવામાં આવી છે. Bureau report, NTC News, Navsari.